માળીયા હાટીના શહેરમાં હોળી દહનની આસ્થા અને શ્રદ્ધા સાથે કરી ઉજવણી કરાઈ. શહેરના રેલવે સ્ટેશન, મેઘલ નદીના કાંઠે, જશપરા સહિત અનેક વિસ્તારોમાં હોલિકા પ્રગટાવી. હોળીમાં લોકોએ ખજૂર, ધાણી અને નાળિયેર પધરાવી આસુરી શક્તિઓના નાશ માટે અને સમગ્ર વિશ્વના શાંતિ બની રહે તે માટે કરી પ્રાર્થના. માળિયા હાટીના PI Mitul Patel, PI Salma Sumra, police staff, home guard, GRD જવાનો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવી શાંતિ અને સલામતી જાળવી હતી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.